નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. તમે જોઈ શકો છો આ છે દેશી કાકડી અને કાકડીમાં જબરજસ્ત આપણી પ્રોડક્ટનું રિઝલ્ટ આપેલું છે ખેડૂત મિત્રને. તો જે પણ કાકડી કરતા ખેડૂતો માટે ખાસ જો એક નંબરની કાકડી, ક્વોલિટી, શાઇનિંગ અને ચમક એક નંબરનું છે અને જબરજસ્ત અત્યારે ઉત્પાદન લઈ રહ્યા છે આપણા ખેડૂત મિત્રો. તો આવા કાકડીની અંદર રિઝલ્ટ લેવા માટે અમારો નંબર ડિસ્પ્લે પર તમને આપેલો છે, કોન્ટેક કરી શકશો તમે અને પૂરેપૂરી ટ્રીટમેન્ટ તમને કરી આપીશું. જુઓ, દરેક જગ્યાએ એક નંબરની કાકડી છે. આ છે આપણું કોઈ બિયારણ નથી, પણ આ એક દેશી કાકડી છે, ઘર ઘરાગું બિયારણ છે મિત્રો. તો આમાં આપણી ટ્રીટમેન્ટ કરેલી છે, આમાં આપણી પ્રોડક્ટ છે એ આગરી પરિવર્તન રેન્જ છે એ આપેલી છે અને એક નંબરનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. જુઓ, દરેક જગ્યાએની ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત લાગ્યું છે, વિકાસ પણ સારામાં સારો, ગ્રીનરી પણ સારામાં સારી તમે જોઈ શકો છો. જબરજસ્ત દરેક જગ્યાએ એક નંબરનું કાકડી છે, number 1 quality, shining, greenery અને ચમક. અને ફ્લાવરિંગ તો જુઓ, કેટલું બધું ફ્લાવરિંગ દરેક જગ્યાએ લાગી ગયું છે. આજે જ વીણી વીણી લીધેલી છે, તે છતાં પણ જબરજસ્ત કાકડીનો લાગ દરેક જગ્યાએ જોઈ શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો. જુઓ છે એક નંબર 1 ક્વોલિટી દરેક જગ્યાએ. તો લાઈક કરો, શેર કરો અને ચેનલ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, જય જવાન જય કિસાન.